મારો ધણી ક્યાં ગયો છે અત્યાર લગી? મારા બાપે એવો ગોત દીધો કાળિયો, નકરા તોલા જ મારે રાખતો હોય. બોલ, અત્યારે ભિખારી યારે મને પવણાવ્યો હોત ને તોય મારે હાલે. નાના છોકરા જેમ નકરો તોટી સૂતો હોય, તોટી હું આસીને અંગૂઠો સૂતો હોય. મારા બાપુ કેવો ગોત દીધો. રાતે સૂતો હોય તો એમ મોઢામાં હું અંગૂઠામાં ઈશે કાંઈ ખબર ના પડતી. ઈ ગયો ઈ નિન્યા રહ્યો આવતો ના હજી. નાનો જીગલા ના અંગૂઠો કાઢો,
તો હું નાનો છું ને ક્યાં ગઢો થઈ ગયો?
નકરા અંગૂઠો આમાં સમજો તો અંગૂઠો કાઢો. નાના જીગલા ના નકરો સુહા, આમાં કેટલો મેલ હોય.
તો મને ક્યાં મેળ નડે? હું કરું
તમને શું નાના છોકરા હું આમ નાના જીગલા ના
તો ગઢો નથી થઈ ગયો એમ કહું છું હું.
ગધો થઈ ગયો, અડધો અડધ થઈ ગયો.
ક્યાં ગઢો છો તું મને બતા લે. તને ગઢો લાગતો છે, મને ગઢો જોવાની છે જ મારે.
આ જતો આ ભાભો હોય ને એ છત્રી રાખે.
બાર વરસાદ આવતો તો હું લઈને જતો ગામમાં વસ્તુ લેવા.
ઉનાળામાં વરસાદ આવે,
એ શિયાળામાં આવે, ગમે તારે આવે.
હું શિયાળામાં આવે. અને છે ને એ મારે જોવે છે, મારા બાપુ ન આવે એ પેલા પૈસા લઈ ગયો,
તાર બાપુ ન આવે ને એ પેલા હાલો મેં નકવારો પડી જશે એમ.
નકર હવે મારો બાપુ આવશે ને તો એક તમાશા ભેગો હમણાં ક્યાંય ગોતવા જ નહીં આવે. જોયો મારા બાપુને કહી દે તું હું વાત ન કરતી.
એ કે હું હું વાત નહીં કરતી. હું હા જાતી હોય ને.
પેલા મારે મારી બુટી વીટી નાકનો દાણો અને હાર બધું મારે જોવે.
હમ હમ તને બધું લાવી જ દેવું છે, અહીંયા બધું નમરું પડ્યું ને.
અને મારા બાપુ ક્યાં પહોંચ્યા ફોન કરીને પૂછ.
તું કોને ઓકરા તું કરે ક્યાં છો? ફોન કરીને પૂછ ને આમને.
તને એમ કહું છું કેમ એટલે વળી છત્રી નો તાકતો.
સાની મિની બે ને ધ્યાન રાખજે.
એનો વરસાદ
વરસાદ શેનો આવે? હે હા, સાની મિની બે ને તો
વરસાદ આવે જ તને. સાની મારી બેઠી છો.
હું બેઠે કઈ
લાવો મારા બાપુને ફોન કરજો,
હું કરી દઉં.
ફોન કરજો કીધું ને.
હાલે તને ફોન કરી દઉં, બધું કરી દઉં. તું આનથી લબસ એટલે નાની જ મળી.
હા લાવો ફોન કરજો.
હાલે કે વાત કે ચાલુ ફોન.
હલો, ક્યાં પહોંચ્યા?
હાલે
પંચા તે ભીલવાડે નહીં.
હમ ભીલવાડે પહોંચ્યા હતા.
હું લગા કાળી અંગૂઠા સુશારાય
તું ક્યાં કોને ઉકળા તુકાર બોલતી ન તું આ ઉકળા તુકાર મારા હું તું બોલતી જ નહીં, ધ્યાન રાખજે હવે.
ઝાપટનો ઘા ન કરતા હો.
તો શેનો ઘા કરું? છત્રીને ઘા કરું હજી કહું.
કેમ મારા પપ્પા આવે છે હમણાં દાંડલો તારી ખુલ્લું છે, દઈ દો આદુ મકોડા આવે નકરા. બેહો આમ પા હોય સારું હો, આમ પા બેહો પપ્પા આમ પા.
કેમ છો? આમ પા આમ પા આમ પા એમ પી બેહો બેહો બેહો.
કેમ છો બટા? ના નો કરતો, મારે ઘેરે ન કરતો. હા હા, કોઈ
લે આમ ભાઈ ઉભો રે.
તો તારી સસરી આમ રાખની.
કોઈ આગળ થતું હું ઊભો છું બસ.
મને ભલે માર્યો છે આ બદલો હું લઈશ તારો, જોઈ લે મારી વાત નહીં કે
હાલો મેળ તું હાલો મેળ કીધું ને. હાલો મેળ હવે હાલો મેળ તું હાલો મેળ જાતો હોય ના જા. આમ જો હારો આવ્યો ને તું તું મને મારીને જો ને તો તમારે બે નો વારો પાડું. અહીંયા આવા દે આમ જો એક એક નામ જો એલા આમાં પાણી ભર્યું મારે પીવાનું ટોળા એલા એક એક.
હું કોણ? દેશી ભિખારી યાની દેશી ગામડીયો, ગમે એને છોડી પાડ દેવો પાછો. હા, એવો માણસ હું. પૈસા છે ધોમ આપણી પાસે, પણ ખાલી ભિખારીનો પહેરવેશ લીધેલો છે. મારા કલેજા બેહો અહીંયા આવે ભીખ માંગવા. મારા છોકરા પૂછ્યા છે, કોક તો આપો બે દાણા બે બટકા, એમ બોલવાનું છે ની રાતે. બહુ અલખ નિરંજન. હા, હવે બે હુસા હમણાં કોક પટ્ટો બટ્ટો નીકળે તો. મારા છોકરા પૂછ્યા છે, કોક આપે તો સારું. હવે આજ કોઈ જ બતાતું ના જંગલમાં મંગલ, પણ એટલામાં રખડું કદાચ મને એવું લાગે છે આ કોક મળે એવું છે. ગાંડો થઈ ગયો હાવ. શું કરવું હું નહીં. બંગલા છે, મિલકત છે, ફોર વ્હીલ છે, પણ હું રીપા આપી દે ને કોક પીવાના તો વાહ ભાઈ વાહ થઈ જાય. હું કોણ? દેશી ભિખારી, દેશી ગામડીયો. હા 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 હા. આમ ખંજોળે એવી આવે મીઠી ખંજોળ, પણ ટોલા એવા પડી ગયા નવાણું ભાતના. બેહો બેહો આય બેહો માય ગયો. ટોલા તો આમે પડો.
તો બેટા આપણું ઘર આવી ગયું છે તમ તાર મુંજાતી નહીં તમ તારે. એને છે ને આપણે કાળિયાને છૂટો જ કરવાનું છે. એને છે ને આપણે એ ભિખારી હતા મારા ગામમાં, તું લઈને ના જોમાં હમું તું.
આ કોણ છે પપ્પા? છે.
ઓ બાટકી, આય તો ખરા ઓરી ભીખ માંગવા કે ભીખ દેવા? આ ક્યાં કી ભાગે એ પણ હાલ હાલ હાલ, તો તારો કોરો ન તપેલી છે અમારી પાસે, દેતી જાવ થોડુંક. આ છોડે આવ આવ ના બટા, મારા છોકરા ભૂખ્યા છે. ઈ મારી હારી ભાગી એ. હા, તપેલી બુન જાળી છે હમણાં ખસવા દે થોડુંક, બે દાણા કઈ ભેગું થાય ગયું.
કાયલા આ વાડીએ પણ બહુ ઓલા આવે એટલે આપણે જવું પડે.
બોલ ને ભાઈ.
અહીંયા કોણ બેઠું ભૂજ્યું?
એ બાપા, બાપા, મારા છોકરા ભૂખ્યા છે, આપો ને
હમ આ બાસ કરીને રળવાની તેવડ નહીં ને આ મારા બેટા ભીખું માંગે, આમાં કેમ દેવી ભીખ?
બે છોકરી
આપો.
તારા દાદા અમે પાણી વાળવા જઈએ અને ના અમને બસો રૂપિયા ના આપતા, રાત પડી જઈ દે અને તું માટે ભીખ
હા તો મને લઈ જા.
નકરા નકરા લીંબુડા વીણાવે ખેડૂ, શું કરવું કે
માંગશો.
લે એમ તો મારી પાસે પૈસા ધોમ છે લા.
તો પાછી ભીખ ખુલ્લો માંગે.
મારા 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 ખાતા પીડા, મારા રોકડા જોતા છે યાર.
મને પાંચ ટકા દે ને વ્યાજવા,
વાત તો હમેશ
હે એમ યાર, હું યાર હું માથે ન લઉં યાર.
એ કરીને પાંચ ટકા દે ને વ્યાજવા.
મારા બેટા કામ કરવાનું ટેવ નથી. હું હમ વાત હમેશ વાત હમેશ આ છે ને મારા બેટા છે ને કામ કરતા છે ગાંઠા ને તો ભીખ માંગવા બી જાય.
આ મારા બેટા ભીખ માંગે ના હું પાંચ ટકા દે. હાલ હાલ, આને કાંઈ ન હોય. હારો મળો પણ
એટલે એ વાત ના સાહેબ, હું તમને હોય કોને મારા છોકરા છે બે, એક એક અવડો છોકરો છે, એક સોડી સોડી છે.
તો તારે કેટલા છોકરા છે તારે? તો ઉભો રે ઉભો રે, પૈસા દેવો. છોકરા છે છોકરા છે.
હારો તને ડોળો ફાડતા આવડો હો.
હા,
હાલે.
સો રૂપિયા આપું છું હો અહીંયા.
હું કોણ? ભિખારી, દેશી ગામડિયો.
વાહ,
હા, પણ સો રૂપિયા રાખું છું. હા, પગે પગે નો લાગવાનું
વાહ ભાઈ વાહ. મારે
પગે નો લાગવાનું હોય.
હોય.
અમારી જેવા દાનવીર લાટ રખડે ગામડામાં.
હા,
તો હું તમને સાટું, પગે ન લાગો સાટું.
ના ના, તમારે હારા આશીર્વાદ દેવાના હોય, નહીં તમને હારા મારું
જાવ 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 આમ, જાવ આમ
અમને
થાય એમ.
આમ.
નોકરી મળે એમ કંઈક બોલો કાંઈક.
હા, હારી નોકરી મળે, મને પૈસા હરખા નાખી લેવા દે પેલા.
હા એમ, અમારી જેવા લાખો દાનવીર રખડે છે. લાલ.
હાલત થઈ ગઈ ખાલી હવે.
હાલ હાલ, હા હા હા, અમે શું પૈસા વગરના છીએ?
પપ્પા, સીતાફળ ઘણી મોટી થઈ ગઈ લાગે.
હા, આપણી વાડી આમ તો બગીચો થઈ ગયો એમ તો જો.
ઓહો પપ્પા, તમે ફાર્મ હાઉસ કરી નાખ્યું લાગે.
આપણે તો રજાઈ ઉઠશે ભલામણી.
હું ઓ
શું તું કે હું બટા તારે આમ જો મુંદાવન નહીં. હું હો હો
હમ પપ્પા, વાડિયુંમાં આવી છે મેં કયું.
એટલે આમ તારે આમ રોનક જ એવી આવે એમ. તારે જો ને વાડીમાં જે ખાવું હોય ને એ ખાય આમ. તમ તારે તને કોઈ કહે ને અહીં બેઠો બરોબર.
મારે જમરૂખ ખાવા જવા છે પપ્પા. છે જમરૂખ છે?
હે જમરૂક બમરૂક બધું છે આપણે, મૂંઝાવાનું નથી. ખાલી વાડી તો તું ખાલી જો, વીસ વીઘાની વાડી છે આપણી.
સવારે જોઈશું આપણે.
હું આ બાકડા બાકડા જોઈ જો, આ કામ તને નખાવ્યા તો એ આપણે મેં અરજી કરી હતી સરપંચ પાસે.
વીસ વીઘા હમ ફાર્મ હાઉસ બનાવી નાખ્યું તમે તો. હા હા,
અમારે આમ જો બટા, હવે આપણે છે ને એ બહુ ભૂખ લાગી મને. હવાજીનું બટા મેં ન ખાધું અને આપણે હટાણું રહેતા ને ગામમાંથી તો હું ઘડી કાંઈ લાંબો થાવ બરોબર.
વાંધો નહીં.
ખાવાનું કરી નાખ તમ તારે.
તો હું રોટલા બોટલા કરી નાખું.
બસ હવે તું આવી ગઈ એટલે મને કાંઈ ચિંતા નથી.
રોટલા કરું કે રોટલી?
રોટલા કરી નાખ, રોટલા જ ખવાય આવા તો ચોમાસામાં.
યા
હા જા બટા, તા હું ઘડી કાંઈ હું હો.
યો યા
હા હું અહીં હુઈ જાવ હો ઘડીક.
યા. રૂપે શું કીધું? તેલ, મરચું, મીઠું, ધાણા જીરું ભૂલાઈ ગયું છે, ક્યાં લઈ જવા પડશે?
આ કેટલી જોડે જોડે જાય, મને આમ નહીં.
શું કામ છે?
મારે તારે બોલવું છે.
હવે ગોધરિયા ઘરે જાને.
ગોધરિયા નહીં, તું મારી વાત સાંભળ. તું આમ નહીં જો તો મારે હા બોલ બોલ.
મારી વાત સાંભળ, તને ભગવાન હાથ પગ આપ્યા, દાળિયે જઈને ખાને, ખોટી ભીખું માંગતો.
એટલે મારી પાસે બહુ પૈસા છે પછી. હા, મુંજામાં યુટ્યુબર છું, પછી ધ્યાન રાખજે.
હા તો પછી ઓલો ભીખ માંગશો.
મારી પાસે બંગલો, મિલકત બધું પૈસા.
કેટલા કે છે?
કોણ શાલી કે થવા આવ્યો મુંજામાં એક ધોલ ઠૂકી હમણાં.
કેટલા કે? હવે તારું મોઢું ના જોયું જાને.
ઊભી રે, ઊભી રે, એમ કહું છું, ઊભી રે તું.
શું છે?
મારી પાસે બહુ પૈસા છે એમ કહું છું તને.
તો હોય તો હું શું કરું? મારા પપ્પા કને લાજ છે તો
હા શું ક્યાંય તો પાંચ ટકા દેવરાવજે. અને આને એક જ વાત મારે તારે બોલવું છે, બોલ.
મારે નથી બોલવું તારી હારે.
બા તું તારે, હું તને ભીખ માંગીને માંગીને ખવડાવે, તું તો તારે ભૂખી નહીં રાવ દઉં. તું તારે મારામાં કાંઈ ન, તું તારે
મારી વાત સાંભળો, ભીખુલો માંગ્યો, હાથ હારા છે, પગ હારા છે.
મને કળવા મળે એટલે તો આમ આમ કરું છું. જો એમ મારા છોકરા ભૂખ્યા છે, પણ હું વાંઢો છું, બાનું દેવું પડે ને મારા.
કામે જાવ તો કોઈ વાંધો ન રે.
એટલે એ બધું સાવધાન તારે બોલવાનું છે મારા કે નહીં? તું બે કેમ મને હાલ કાંઈ કા બોલ બોલ,
આમ આઘો રે, પગે લાગમાં
મારે બોલ ને પણ,
નથી બોલવું.
બોલ ને પણ.
તારી કરતા મારો કાળો રેદો હારો છે, કામે જાય ભલે ને અંગૂઠા સુવે. આમ આમ પગ મેં પગ મેં આઘો જાને આઘો.
ઓય, અરે મારે બોલ ને. ઓય.